પ્રકાશ ઓછો મળે.
ઓછો મળે.
હવે શું કર્યું, હું મા મહિનો ચાલુ તડકો ચાલુ થાય છે ને પછી આની નીચે આપણે કંદમૂળ લઈ નાખશું. માની લો ધાણા કે આપણે જે કંઈ પકવવું હોય એ પછી થાય.
એમાં તડકો મળે ને એ દપમાં કામ આવે.
ઓછા તમે પડે એવી.
હા,
દપ બહુ પડે ને એના નીચે થાય.
હા, એટલે કોઈ એમ એવું માનતા હોય કે નો થાય ને ત્રણ વર્ષ પછી થાય.
બાપુ, વરસ વરસ વર્ષનું અંદાજે ઉત્પાદન કેટલું લીધું છે તમે?
આમાં છે ને પહેલા પહેલા વર્ષમાં જ મારે અઢી લાખ પોણા ત્રણ લાખનું ઉત્પાદન આવે.
અઢી અઢી વીઘા છે ને, એક એકર.
અઢી, હા, એક એકર. કારણ કે એકસો ને છપ્પન કેળ કેળ પોપૈયા, શેરડી અને હરગવો એકસો છપ્પન છપ્પન છોડવા છે. એક છોડવો મિનિમમ મિનિમમ ગણો ને પોપૈયાનો તો વધારે થાય, પણ સાતસો આઠસો રૂપિયાનો એક છોડવો ગણો. જો બાકીનો નીચેનો જે તમે કંદમૂળ હળદર લીધી હોય કે મેં એમાં આપણો આંબા હળદર નાખી હતી, પછી લસણ ડુંગળી એ બધું જે પક્યું હોય એ અલગ.
એ અલગ. હા,
જો
હવે આ હિસાબ કરો તમે, આ દસ વીઘાનું ફાર્મ તમારે હોય એટલે દસ લાખ રૂપિયા થયા,
થાય ખરો ટૂંકમાં એમ એમ કે
દસ વીઘાનું ફાર્મ હોય ને એટલે પચાસ લાખ રૂપિયા થાય.
બરાબર?
હા ભાઈ,
હા, તો આપણે દસ લાખ જ ગણી છે, લાખ રૂપિયા ખોટા થઈ ગયા.
પચાસ લાખ રૂપિયા થાય દસ વીઘાને, એમાં પાંચ મજૂર રોજે રોજ જોઈએ દસ વીઘા.
હા ભાઈ, કા આપણા પોપિયા હે આમને ઊંચા જતા જાય
હા, બસ.
હમ
તો પછી અમુક ટાઈમે એમાં ઓલા નળકા થાય કે પોપી ફાલ લાગતા પોપી ના આવે.
પોપૈયા જ આવે, પણ એ રહે નહીં, ભાંગી જાય પાછ.
કોપી જ આવે ને તો પછી
હા હા
ભાઈ ઊંચું બહુ વહી જાય એટલે રહ્યું.
પછી બીજા વાવી દેવા પડે ને.
આમાં પોપૈયા હતા ને, જો આ ઓલો પોપૈયા તમે વિચાર કરો કેટલા ફૂટ છે,
આ ધાર્યા કરતા આપણે વરદ
હા હા જો એમાં ઓલા નળકા આવી ગયા ને એની વાત
એ તો નર જ છે, રાખ્યો છે.
એ તો નર જ છે, એને રહેવા જ દીધો છે.
હા, એ હું આવી જાય અમુક ટાઈમે.
અમુક ટાઈમે
એ પહેલેથી જ છે.
એ ના આવે, આ નર જ છે જો, આ નીચેનો રહ્યો ને એ નર જ છે જો આ.
પહેલેથી નર જ છે.
પેલો પેલો.